મોટા ઉદ્યોગપતિઓ કરોડો અબજો રૂપિયાની ગેરકાયદેસર જમીનોના કબજો લઈને બેઠા છે કેગના રિપોર્ટમાં હું જ્યારે વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે જે મોટી મોટી જમીનો કબજે કરીને બેઠા છે એનો કેગમાં અહેવાલ આવ્યો ત્યાં બુલડોઝર જાતું નથી કારણ કે એ તો ઇલેક્ટોરલ બોન્ડમાં ભાજપના ફાળામાં પૈસા આપે છે હમણાં તમે જોયું છે કે જે ફેરિયાઓને અમદાવાદ છે રાજ્યમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે જેમાં જ્યાં પણ ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હોય તેના પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઓઢવમાં રબારી વસાહત પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું આ જમીન માલધારી સમાજને ઓગણીસો બાસઠમાં પુનર્વસન યોજના હેઠળ ફાળવવામાં આવી હતી આ જગ્યા પર માલધારી સમાજ પાસઠ વર્ષથી રહી રહ્યો છે ત્યાંના સ્થાનિક લોકોને એક દિવસ પહેલાં નોટિસ મળીને ચોવીસ કલાકમાં જ બુલડોઝર પહોંચ્યા હતા અને મકાનનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું આ ડિમોલિશનનો વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો આ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં

બીજી તરફ મોટા ઉદ્યોગપતિઓ કરોડો અબજો રૂપિયાની ગેરકાયદેસર જમીનોના કબજો લઈને બેઠા છે કેગના રિપોર્ટમાં હું જ્યારે વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે જે મોટી મોટી જમીનો કબજે કરીને બેઠા છે એનો કેગમાં અહેવાલ આવ્યો ત્યાં બુલડોઝર જાતું નથી કારણ કે એ તો ઇલેક્ટોરલ બોન્ડમાં ભાજપના ફાળામાં પૈસા આપે છે એટલે એના ઉપર નહીં અને ગરીબ ને ત્યાં અને તો તમે થવા શું કામ દીધું ચાલો તમારી સરકાર અહીંયા આટલા વર્ષોથી છે તો આટલા વર્ષોથી છે તો જે અધિકારીઓ એ ત્યાં ગેરકાયદેસર બનતું તું ત્યારે રોકવું તું ને જઈને ભાઈ ત્યારે તો એ લોકો હપ્તાને પૈસા ભાજપના કોર્પોરેટર બનાવી નાખ વાંધો નહીં ભાજપનો નેતા કે કરી નાખને જ વાંધો નહીં થોડાક પૈસા આપજે મત આપજે અને મત લઈ લીધા પૈસા લઈ લીધા હવે બુલડોઝર એટલે આ અમાનવીય કામ છે વિકાસ જરૂર થવો જોઈએ અને વિકાસ માટે તમારે કોઈને હટાવવાના હોય તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પબ્લિક ઇન્ટરેસ્ટ માટે પર્સનલ ઇન્ટરેસ્ટ જરૂર પોતે જતો કરે પરંતુ એનો ઇન્ટરેસ્ટ બચાવવાની જવાબદારી સરકારની છે મારું ઘર વચ્ચે આવતું હોય અને રોડ નીકળે છે પબ્લિકના ફાયદામાં છે તો મારું ઘર તોડવાની જરૂર ઊભી થઈ તો મને યોગ્ય

પણ અત્યારે જે ચાલી રહ્યું છે આ માત્ર અહંકાર છે તો આપના કેમેરાના આંખો દ્વારા ગુજરાતના વાલા ગુજરાતીઓને પણ કહીશ કે આપ પણ થોડુંક વિચારજો જે ટેક્સનું ટેરરિઝમ ચાલે છે તમે સવાર પડે ને રાત સુધીમાં કેટલો ટેક્સ ભરો છે જીએસટી નું ભારણ જે રીતે છે શોષણ થાય છે લોકોનું સામે સુવિધાની નાના નાની મ્યુનિસિપાલિટીઝમાં ટેક્સ કેટલા નળ ગટર રસ્તાના ઠેકાણા નહીં સફાઈનું ઠેકાણું નહીં કર્મચારીના પગાર દેવાય નહીં તો લોકોના ટેક્સના પૈસા ક્યાં જાય છે ભાજપના વહીવટમાં લાગણીશીલ છીએ આપણે ગુજરાતી એટલે ચૂંટણી આવે ત્યારે હિન્દુ મુસલમાન કરાવી દેવાય એટલે બધા મુદ્દા ભૂલીને મતો મળી જાય છે આ જે ભાજપ માને છે એની સામે આંખ ખોલવી પડે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો દેશ દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે